અને સૌથી વધારે પાપનો પ્રવેશ જો કરાવનાર કોઈ હોય ને, નવરાત્રી. આ નવરાત્રીના પાપે તમારા જીવનમાં પાપનો પ્રવેશ થયો છે. હું તો કહું છું, નવરાત્રી નથી, આ લવરાત્રી છે. નવરાત્રી હોય, નવ દિવસના કપડા જુદા, નવ દિવસનો મેકઅપ જુદો, નવ દિવસના શોખ જુદા જુદા. મને ખાનપુરના એક ડોક્ટરે કીધું તું, મારા સાહેબ, નવરાત્રી પછીના ત્રણ મહિને મારે ત્યાં એબોર્શન કરાવવા માટે લાઈન લાગતી હોય, લાઈન. જૈનોની છોકરીઓ હોય છે. તમારા મા બાપ તમને શેના માટે મોકલે છે?
અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રીને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રી નહીં પણ એ તો લવરાત્રી છે, લવરાત્રી. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને પણ લીગલ નોટિસ સાથે. આ કારણે પણ છૂટાછેડા થાય છે. O M G, oh my God. શું નવરાત્રીના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે? દસ સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રીના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે ને.
અને સૌથી વધારે પાપનો પ્રવેશ જો કરાવનાર કોઈ હોય ને, નવરાત્રી. આ નવરાત્રીના પાપે તમારા જીવનમાં પાપનો પ્રવેશ થયો છે. હું તો કહું છું, નવરાત્રી નથી, આ લવરાત્રી છે. નવરાત્રી હોય, નવ દિવસના કપડા જુદા, નવ દિવસનો મેકઅપ જુદો, નવ દિવસના શોખ જુદા જુદા. મને ખાનપુરના એક ડોક્ટરે કીધું તું, મારા સાહેબ, નવરાત્રી પછીના ત્રણ મહિને મારે ત્યાં એબોર્શન કરાવવા માટે લાઈન લાગતી હોય, લાઈન. જૈનોની છોકરીઓ હોય છે. તમારા મા બાપ તમને શેના માટે મોકલે છે?
અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રીને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રી નહીં પણ એ તો લવરાત્રી છે, લવરાત્રી. કોઈ વળી એમ કહે છે કે નવ દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને પણ લીગલ નોટિસ સાથે. આ કારણે પણ છૂટાછેડા થાય છે. O M G, oh my God. શું નવરાત્રીના કારણે પણ કોઈના છૂટાછેડા થતા હશે? દસ સેકન્ડનો પોઝ લઈને વિચાર કરો કે નવરાત્રીના કારણે છૂટાછેડા શા માટે? લખનારે કંઈક જોયું હશે, કંઈક વિચાર્યું હશે તો જ લખ્યું હશે.